ગાંધીનગરના સેક્ટર બાવીસ ખાતે સાર્વજનિક ગણેશ મહોત્સવ દ્વારા ભવ્યાતિ ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ આ મહોત્સવમાં હાજરી આપી પોતાનો ભાવ વ્યક્ત કર્યો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગરમાં સેક્ટર બાવીસમાં સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. રોજબરોજ અનેકવિધ પ્રકારના કાર્યક્રમો યોજાયા છે. મોટી સંખ્યામાં લોકો ગણેશ મહોત્સવમાં ભાગ લઈ રહ્યા છે, ત્યારે પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે પણ ગણેશ મહોત્સવમાં હાજરી આપી અને પોતાનો ભાવ વ્યક્ત કર્યો હતો.
ગાંધીનગરમાં વર્ષોથી એક પરંપરા સેક્ટર બાવીસના રંગમંચ પર ગણપતિજીનું સ્થાપન કરવાની ચાલી રહી છે. આજે આ સમગ્ર આયોજનમાં જેઓએ વર્ષોથી યોગદાન આપ્યું છે અને અમારા પક્ષના એક સિનિયર આગેવાન નિશિતભાઈ વ્યાસના આમંત્રણથી અહીંયા આવવાનું થયું. અગાઉ પણ અનેક વખત આ જ રીતે અહીંયા આ રંગમંચ પર ગણપતિજીના મહોત્સવના આયોજનમાં આવવાનું થયું છે. દર વખતે કંઈક નવી થીમ હોય છે. આજે યોગની થીમ છે અને મને ખાસ આનંદ એ વાતનો છે કે ભાવનગરથી આજે યોગના નિષ્ણાત બાળકોને લાવીને યોગના માટેના આ કાર્યક્રમ અહીંયા રખાયો છે. ગણપતિજી એ વિઘ્નહર્તા કહેવાય છે, ત્યારે પ્રાર્થના કરીએ કે આપણા ગુજરાત પર કોઈ વિઘ્ન ના રહે. ગણપતિજી એ ગણોનું પ્રતીક છે, એટલે ખાસ કરીને નેતૃત્વ કરનારા અથવા જાહેર જીવનમાં કામ કરનારા લોકોએ ગણપતિજી પાસેથી શીખ લેવાની હોય છે. શાસ્ત્રોમાં પણ એ જ રીતનો ઉપદેશ અપાયો છે. ગણપતિજીના મોટા કાન છે, એટલે જાહેર જીવનમાં પડેલા લોકોએ લોકોને ખૂબ સાંભળવા જોઈએ. એમની તીક્ષ્ણ આંખ છે, એટલે સમાજમાં નાનામાં નાના લોકોની તકલીફ સુધી એમની દ્રષ્ટિ પહોંચે. લાંબી સૂંઢ એટલે કે નાક લાંબુ, ક્યાંય પણ સમાજમાં ગંદવાડ, બગાડ, દુર્ગંધ હોય તો એની પહેલી ખબર એને પડવી જોઈએ અને એનો નિકાલ થવો જોઈએ. પોતાના પાસે આવેલી વાતો પોતાના પેટમાં રહે, એટલે મોટું પેટ પાસે લાડુનો ભોગ હોય, પરંતુ એ મારા માટે નહીં, એક નાનો ઉંદરનો એના પર પહેલો અધિકાર છે એમ માનીને લાડુનો અધિકાર. પોતાના પાસે અંકુશ છે, સમાજ પર એકત્રિત રાખવાનું અંકુશ પણ એ રાખે. તો આ જે ગણપતિજીના દ્વારા જે અમારા જેવા લોકો કામ કરનારા લોકો છે એના માટેનો ઉપદેશ છે. ભગવાનને પ્રાર્થના કરીએ વિઘ્નહર્તાને કે ગુજરાતમાં કોઈ વિઘ્ન ના આવે અને ગણપતિ દાદાના આશીર્વાદથી સમાજમાં લોકોનું કામ કરવા માટેની ભગવાન અમને શક્તિ, એમના જે દ્વારા જે પ્રતીકો અપાયા છે એવી શક્તિ પ્રાપ્ત થાય.